ભરૂચ શહેરની મધ્યમાં આવેલ એકમાત્ર ઐતિહાસિક રતન તળાવમાં શિડ્યુલ વન સંરક્ષણ કાયદા હેઠળ આરક્ષિત એવા અલભ્ય કાચબાઓ વસવાટ કરે છે, જેના સંરક્ષણ સહિત રતન તળાવના વિકાસ માટે કરોડો રૂપિયાની ગ્રાન્ટની ફાળવણી કરવાની વાતો છેલ્લા કેટલાય વર્ષોથી સંભળાતી રહી છે. પરંતુ સમયાંતરે માત્ર દેખાડારૂપ કામગીરી કરી સત્તાધીશો ઘોર નિંદ્રામાં સૂઈ જતા હોય કે અન્ય કોઈ કારણ હોય, પણ કાગળ પર દોડતા રહેતા ઘોડારૂપી કામગીરીના કારણે દિવસે દિવસે રતન તળાવ ખૂબસૂરત થવાના બદલે બદસૂરત થતું જાય છે તે વાસ્તવિકતા છે. રતન તળાવમાં આસપાસના રહીશોના ગંદા પાણીનો નિકાલ હોય કે મકાનો તૂટવાનો કાટમાળ, કચરાના ઢગ વગેરે તળાવમાં નાખવામાં આવતા રતન તળાવનું સૌંદર્ય દિવસે દિવસે મુરઝાવા લાગ્યું છે અને પ્રદૂષિત પાણીના કારણે રતન તળાવની આગવી ઓળખ સમા અલભ્ય કાચબાઓ પણ સમયાંતરે મોતને ભેટતા રહે છે. તેવા સમયે થોડા સમય માટે પ્રજાનો રોષ શાંત પાડવા કામગીરી કરી પુનઃ જૈસે તે મુદ્રામાં આવી જતા વહીવટીતંત્ર સામે સ્થાનિક જાગૃત નાગરિકો રજૂઆત કરતા રહેતા હોવા છતાં તે પ્રત્યે દુર્લક્ષ સેવામાં આવતું હોવાનું અહીંના સામાજિક કાર્યકર સુરેશ વસાવા જણાવી રહ્યા છે.
મારે તો એ કહેવું છે સીઓ સાહેબને કે વહેલી તકે જો આ પુરાણ 3 એકરનું આ તળાવ હતું, અત્યારે હાલમાં અડધો એકર બી નથી રહ્યું. તો જો આ વિકાસના નામ પર આની પર જો કોઈ ધ્યાન નહીં આપે નગરપાલિકા, તો આવનારા દિવસોમાં મને એવું લાગે કે આ તળાવનું નામ પર બિલકુલ બિલકુલ પુરાણ થઈ જશે અને આ તળાવનું નામો નિશાન મટી જશે. જો આ નગરપાલિકા ધ્યાન આપે, મારું તો કહેવું એવું છે, તો આ તળાવને જાળવી રાખે, તો જાળવી રાખે તે તો આપણે નગરપાલિકાની જરૂર છે. તો મારી તો એ જ વિનંતી છે સીઓ સાહેબને કે અહીંયા વહેલી તકે આ વોલ બનાવી દે તો આ પુરાણને જે દબાણ થાય છે તો આ અટકી જાય.
વહીવટી તંત્ર માત્ર નોટિસો આપી કામગીરી કર્યાનો સંતોષ માણવાને બદલે રતન તળાવની જાળવણી પ્રત્યે પ્રતિબદ્ધતા વ્યક્ત કરી રતન તળાવને ભરૂચના રત્નની જેમ ચમકતું કરવા તેની વિકાસની યોજનાને બનતી ત્વરાએ પૂર્ણ કરવાની દિશામાં કાર્ય કરે તે આવશ્યક છે.